નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને આજે હું સુરતની અંદર આવી ગયો છું અને સુરતમાં મિની ઇડલી એક માત્ર 20 રૂપિયાની અંદર તમને 8 ઇડલી આપવામાં આવે છે. સાથે તમને ફરાળી ભેળ છે, ફરાળી વડા છે, આ બધું એક જગ્યા ઉપર મળી જવાનું છે. કેવો ટેસ્ટ છે, અંદર કેવી વસ્તુ છે તે અંદર જઈને જોઈએ. આપણી સાથે વિજયભાઈ છે અને વિજયભાઈ એના પપ્પાએ શરૂ કરી હતી. કેટલા વર્ષ છે આપણે?
17 વર્ષ.
17 વર્ષ. અને કઈ કઈ વસ્તુ આપણે બનાવીએ છીએ?
આ ઇડલી, મસાલા ઇડલી.
મસાલા ઇડલી.
હા,
બોલો.
મસાલા ઇડલી.
હા હા,
પછી ફરાળી સાબુદાણાની ખીચડી આવે, ચેવડા, ચેવડ જેમાં ચેવડા આવે, મિક્સિંગ થાય બધું.
બરોબર.
અહીંયા આવી બને
ઠીક. આ સ્પેશિયલ ફરાળી ભેળે બનાવો.
સ્પેશિયલ ફરાળી. અને વડા શુદ્ધ સિંગ તેલમાં, ઘાણાના તેલમાં સાબુદાણાના વડા.
હા, સાબુદાણાના વડા.
હા,
આપણે આ સિંગ તેલમાં જ વિજયભાઈ તળીએ છે.
સિંગ, પ્યોર સિંગ તેલ. તેલ આપણું જોઈ જાઓ, કાળો નહીં હોય. મારે જેવું બકડિયું કોઈ નહીં હોય, તેલ નહીં.
ક્વોલિટી આપણે સારી આપતા હોય ત્યારે માણસો અહીં જોડે આવતા હોય. મને બે જણે સજેશન કર્યો વિજયભાઈ, સમજ્યા?
હા હા,
એ કે ગોપાલભાઈ એકવાર વિજયમાં જઈને તમે ટેસ્ટ કરજો ઇડલી વડા, સમજ્યા?
ઇડલી એક ને બે
બે કાગળ.
મસાલા ઇડલી 20 રૂપિયાની 8. પ્યોરે પ્યોર વસ્તુ, કાંઈ મિક્સિંગ નહીં આમાં. અને આ તીખી ચટણી, ફરાળી સાબુદાણાના વડા, સિંગ તેલમાં તળેલા ઘાણાના.
સ્પેશિયલ ફરાળી ખવાય.
વિનુભાઈ.
તો વિનુ કાકા, તમે કેટલા સમયથી બનાવો છો આ?
17 વર્ષ થયા.
17 વર્ષ.
હા.
મિત્રો ખાસ તો છે ને તમે તેલ જોવો અંદર અને પાછળ તેલના ડબ્બા જોઈ લો.
શુદ્ધ
ગેરંટી વાળું તેલ. હા, 20 રૂપિયામાં.
20 રૂપિયામાં ખવડાવો સિંગ તેલમાં, એ બહુ મોટી વાત છે, સમજ્યા?
અને આ વિડીયો ઉતારી લ્યો, આવું તેલ પણ તમારા વિડીયોમાં ક્યારે નહીં આવે.
હા, એ વાત તમારી સાચી 100%.
મારા હું તો ઠીક ત્યાં જોવા જતો ન હોઉં, તમે તો હા
મને વિજયભાઈ વાત કરી તો કે અમે રોજે રોજનું જેટલું તેલ જોવે ને એટલું વાપરવાનું, બાકી સાંજે ડબ્બો ભરી લેવાનો.
હા બાકી દાદા અમારા સાહેબ આવ્યા હોય, મીટર મૂકવું હોય તો અમે કોઈ દંડમાં ન આવી.
હા, પણ રોજ આવું તેલ હોય સાહેબ ને મોટી મીટર મેકવાનું મન ન થાય.
હા હા, કાંઈ દંડમાં ન આવે. અને ઓલામાં હોય કાંઈ મિસ્ટેક તો ઓલાને જવાબ દેવાનો તેલવાળાને, અમારે નહીં. આમાં અમારો.
હા, અત્યારે સાબુદાણા વડા ચલાવી રહ્યા છે.
હા, સાબુદાણા વડા, ફરારી ફરારી વડા અને ફરારી ભેળ અને ઈડલી, ત્રણ વસ્તુ બનાવી.
આપણે વિજય ઇડલીમાં આવી ગયા છીએ અને સરસ મજાની તેમની ફરાળી ભેળ આવી ગઈ છે. જુઓ તમે, એકદમ જોરદાર ભેળમાં કોઈ ગરમ મસાલા નથી અને લીંબુ, સિંગદાણા જે અંદર સેવડામાં આવે છે તે, અને દાડમ અને કોથમરી, સરસ મજાનો ટેસ્ટ છે. વસ્તુ સારી છે. આ તેમની મિની ઇડલી જે આથી ફેમસ થયેલા છે વિજયભાઈ. એક ઇડલી ખાવાની તો તમને એમ થાય કે બીજી ઇડલી ખાઈ જાય, એટલી જોરદાર છે ને, એકદમ સોફ્ટ છે. જો આમ ચટણી એકદમ ઘાટી છે. ઘણી જગ્યાએ તમને આપતા હોય તો પાણી જેવી કરી આપતા હોય, પણ એકદમ ઘાટી ચટણી છે. ઇડલી બેસ્ટ છે. આ છે સાબુદાણા વડા,
ફરારી ચટણી, ફરારી વડા.
ફરાળી છે આ બે વસ્તુ, ખીચડી અને સાબુદાણા વડા. ગરમમાં ગરમ આપે છે. તમે ગમે ત્યારે આવો, ફરાળી વડા, ફરાળી ખીચડી ગરમમાં ગરમ હોય છે અને ટેસ્ટ પણ સારો છે. શિંગદાણાની ટોપરાની નેચરલ ચટણી છે. અને બહુ તો હું તમને કહું કે ત્રણે ત્રણ વસ્તુ છે ને A1 છે. કોઈ વસ્તુ મિસ્ટેક કાઢી શકે એવી તળી છે, સિંગ તેલમાં તળી છે એટલે તેનો સ્વાદ પણ સારો આવે છે. એટલે જે મજા છે, એકવાર તમે અહીંયા મિની બજારમાં હો તો એકવાર વિજય ઇડલીમાં આવીને ટેસ્ટ કરજો. આની પ્રાઇસ છે 20 રૂપિયા, ઇડલીની પણ 20 રૂપિયા છે, 25 રૂપિયા ભેળના છે. તો સરસ મજાની આ વસ્તુ છે. જો તમે સુરતમાં હો, મિની બજારમાં હો, એકવાર વિજય ઇડલીમાં આવીને ટેસ્ટ કરો. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર ચેનલને કરજો. વધુમાં વધુ તમારા ગ્રુપમાં શેર કરજો. ફરી મળશું નવા વિડીયો સાથે. જય ભારત, જય હિન્દ.